ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલ હત્યાના બનાવમાં ત્રણ આરોપીઓ તથા એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોરને ગણતરીની કલાકોમાં ઝડપી પાડતી ડિંડોલી પોલીસ સ્ટેશન ટીમ ડિંડોલી પોલીસ સ્ટેશનની હદમાં આવેલ બિલિયાનગર નવાગામ ખાતે ઘટેલ હત્યાના બનાવમાં હકીકત એવી રીતની છે કે આ કામે મરણ જનાર વિશાલ ઉર્ફે અતુલ વિનોદભાઈ સોની ઉંમર વર્ષ અઠ્યાવીસ નવાગામ ડિંડોલી સુરતના ઘરની આસપાસ આ કામના આરોપી કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોર આટા ફેરા મારતા હોય જે બાબતે મરણ જનાર તથા આરોપીઓ વચ્ચે બોલાચાલી ઝઘડો તકરાર થયેલ જેની અદાવત રાખી આ કામના આરોપીઓએ તારીખ વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ ત્રણ વાગ્યાના અરસામાં નવાગામ બિલિયાનગર ખાતે આ કામના મરણ જનાર પોતાની મોપેટ દોરીને લઈ જતા હતા તે વખતે ઉપરોક્ત આરોપીઓ તથા આનંદ ઉર્ફે કાલુપુરે રમાશંકર યાદવ તથા અન્ય એક બાળ કિશોરે ભેગા મળી એક સંપ થઈ મરણ જનારને ચપ્પુના ઘા મારી મોત નિપજાવેલ છે માં હત્યાનો બનાવતો આરોપીઓ પકડાઈ ગયા છે શું છે મામલો ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે નવાગામ એરિયામાં એક ઘટના બની હતી આ ઘટનામાં હત્યાનો બનાવ બન્યો હતો આ હત્યામાં ભોગ બનનાર તરીકે અતુલભાઈ સોની કરીને એક વ્યક્તિ છે એનું મૃત્યુ થયું હતું એ વ્યક્તિનું અગાઉ થોડાક દિવસ પહેલાં જે આરોપીઓ છે પાંચ આરોપીઓ એના સાથે ઝઘડો થયો હતો અવારનવાર તકરાર પણ થતી હતી પરંતુ ગઈકાલે તેઓએ એક આયોજનપૂર્વક રીતના આ બનાવને અંજામ આપ્યો હતો આરોપીઓમાં એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોર છે આ ઉપરાંત ચાર આરોપીઓ છે જેમાં મુકેશ મીર ગોપાલ મીર આ બે વ્યક્તિઓ છે ઉપરાંત એક અભિષેક ઉર્ફે કાલિયા અખિલેશ પાઠક આ નામ આ ત્રણ વ્યક્તિઓ છે અને અન્ય એક વ્યક્તિ એક અન્ય એક વ્યક્તિનું પણ આમાં નામ આવે છે આ ચાર વ્યક્તિઓ મળી અને જે કાયદાના સંઘર્ષમાં આવેલ વ્યક્તિ છે અને એ પાંચ જણાએ મળીને આ બનાવને અંજામ આપ્યો હતો પોલીસે આ બનાવ અનુસંધાને આઈપીસી ત્રણસો બે એકસો તેતાલીસ વગેરે મુજબની કલમો ઉમેરી અને ગુનો દાખલ કર્યો છે આ ગુનો દાખલ કર્યાને તરત જ પોલીસે ગણતરીના કલાકોમાં જ ચાર આરોપીઓની અટકાયત કરી લીધી હતી અને કાયદેસરની કાર્યવાહી કરી એમાંથી જે ત્રણ વ્યક્તિઓ છે એની ધરપકડ કરેલ છે અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોરને રાઉન્ડ અપ કરે છે સાહેબ આ લોકો કઈ જગ્યા ભાગ્યા હતા અને પોલીસે કઈ મહેનત કરીને અમને પકડ્યા છે આ લોકો પોલીસને ઇન્ફોર્મેશન જે મળી હતી એ મુજબ એ લોકો જે ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તાર છે એનાથી બહારના એરિયામાં જતા રહ્યા હતા પોલીસે તત્કાલ એમનું પોતાના સોર્સ મારફત ઇન્ફોર્મેશન મેળવી અને આરોપીઓ સુધી પહોંચી ગયા હતા અને પહોંચીને તત્કાલ તેઓને રાઉન્ડ અપ કરી અને લઈ આવ્યા હતા એકવાર એ લોકોનું

એક કન્ય જે બાળ કિશોર છે જે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોર છે આ કેસથી જોડાયેલું છે હજુ કોઈ પકડાયું ના હોય આ કેસમાં હજી એક વ્યક્તિ ગોપાલ મીર એ હજી પકડવાના બાકી છે આ એની પકડ પણ જલ્દી થઈ જાય એ માટે પોલીસ પ્રયાસ કરી રહી છે જે ભોગ બનનાર વ્યક્તિ છે એનું પોસ્ટમોર્ટમ કરાવવામાં આવેલ છે અને